નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, LiveStudy YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે આજે પર્યાવરણના પ્રદૂષણ વિશેનો ટોપિક લીધો છે, જેમાં આપણે પર્યાવરણમાં જે જે કયા કયા પ્રકારે પ્રદૂષણ થાય છે તેના વિશે માહિતી મેળવીશું. આ પ્રદૂષણના ટોપિકમાંથી અવારનવાર પરીક્ષાઓમાં પ્રશ્નો પૂછાતા હોય છે, જેથી કરીને તમે આ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ખાસ જે મિત્રો ચેનલ પર નવા હોય એ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને વિડીયોને પણ લાઈક કરી દેજો, તમારા મિત્રોને પણ શેર કરજો. ચાલો તો આપણે જોઈએ પર્યાવરણમાં પ્રદૂષણ કેવી રીતે થાય છે. પર્યાવરણીય પ્રદૂષણ એટલે કે જે પર્યાવરણમાં જે પ્રદૂષણ થાય છે તે તેના માટે જવાબદાર કોણ કોણ છે? તો એક તો પર્યાવરણને પ્રદૂષિત માનવી અને કુદરત બંને દ્વારા કરવામાં આવે છે, એટલે કે માનવી દ્વારા પણ પ્રદૂષણ થાય છે તેમજ કુદરત દ્વારા પણ થાય છે. એટલે કે પર્યાવરણને પ્રદૂષિત કરવા માટે માનવી અને કુદરત બંને જવાબદાર હોય છે. કુદરત દ્વારા થતા પ્રદૂષણની તુલનામાં માનવી દ્વારા કરાતું જે પ્રદૂષણ છે એ વધારે ઘાતક છે. એટલે કે જે કુદરત દ્વારા પ્રદૂષણ થાય છે તે તેની તુલના કરવામાં આવે, કુદરત અને માનવીના જે પ્રદૂષણ કરવાની તુલના કરવામાં આવે તો માનવી દ્વારા જે પ્રદૂષણ થાય છે એ વધારે ઘાતક હોય છે. માનવી દ્વારા કરાતી વિવિધ પ્રવૃત્તિઓ સાથે જે વિવિધ પ્રવૃત્તિઓ છે તેના સાથે સાથે પ્રત્યક્ષ કે પરોક્ષપણે તે પ્રદૂષણ પેદા કરે છે. એટલે કે જે માનવીઓ જે કંઈ બી પ્રવૃત્તિઓ કરે છે તેની સાથે સાથે પ્રત્યક્ષ રીતે કે પરોક્ષ રીતે પ્રદૂષણ ફેલાય છે. પ્રદૂષણના પ્રકારોમાં તેને માનવી નિર્મિત પ્રદૂષણના નામે આપણે ઓળખીએ, એટલે કે જે પ્રદૂષણના પ્રકારોમાં માનવ નિર્મિત પ્રદૂષણના પ્રકારના નામે આપણે ઓળખીએ છીએ. પ્રદૂષકો ફેલાવવા અને તેના માધ્યમોના આધારે જે પ્રદૂષણના પ્રકાર પાડવામાં આવે છે. નીચે ચાર પ્રકારો આપ્યા છે. ચાર પ્રકારે પ્રદૂષણ થાય છે પર્યાવરણમાં. એક છે જળ પ્રદૂષણ, બીજું છે વાયુ પ્રદૂષણ, ત્રીજું છે જમીનનું પ્રદૂષણ અને ચોથું છે ધ્વનિનું પ્રદૂષણ. આ ચાર મુખ્ય પ્રદૂષણો થાય છે, તો એના વિશે આપણે ડિટેલમાં જોઈશું. તો મિત્રો, જે વિડીયોને લાઇક ના કરી હોય તો લાઇક કરી દો અને સબસ્ક્રાઈબ કરી દો ચેનલને. સૌથી પહેલાં આપણે જોઈશું જળ પ્રદૂષણ. જળ પ્રદૂષણ કેવી રીતે થાય છે, તેની અસરો શું થાય છે? તો જળ એ જીવન છે. આ એક આપણે ઉક્તિ વાક્ય ઘણી જગ્યાએ તમે જોયું હશે કે જળ એ જીવન છે, તો એ ઉક્તિ સાથે સાર્થક છે. જીવસૃષ્ટિ માટે આવશ્યક જરૂરિયાત હવા પછી જો કોઈ વસ્તુ આવતી હોય તો જળ છે. એટલે કે જે મનુષ્યના મનુષ્ય નહીં, આપણી જીવસૃષ્ટિ, કોઈ પણ જીવસૃષ્ટિ માટે હવા, એના પછી બીજા નંબરે પાણી હોય છે. જળ જળનો કોઈ વિકલ્પ નથી. વધતી જતી વસ્તી અને તીવ્ર ગતિએ થઈ રહેલા શહેરીકરણથી પાણીનો વિવેકહીન અમર્યાદિત ઉપયોગ શરૂ થવાથી પાણીની ગુણવત્તા ઘણી નીચે ગઈ છે. એટલે કે જે વધતી જતી વસ્તી તેમજ વધતી જતી શહેરીકરણ, ઉદ્યોગો, એના વધુ પડતા પાણીનો ઉપયોગ થવાથી પાણીની ગુણવત્તા ઘણી નીચે ગઈ છે. જેમાં નદીઓ, તળાવો, મોટા જળાશયોનું પાણી અશુદ્ધ બન્યું છે, કારણ કે વધતી જતી શહેરી શહેરીકરણ, માનવ વસ્તી, ઉદ્યોગો વગેરેના કારણે જે નદી, તળાવ, સરોવરોના જે જળાશયો છે એનું પાણી અશુદ્ધ બનતું ગયું છે. તેમાં અલ્પ માત્રામાં તરલ અશુદ્ધિઓ, કાર્બનિક અને અકાર્બનિક પદાર્થો હોય છે. એટલે કે જે પાણી હોય છે તેમાં અલ્પ માત્રામાં તરલ અશુદ્ધિઓ, કાર્બનિક અને અકાર્બનિક પદાર્થો જેવા હોય છે. જ્યારે પાણીમાંથી આ પદાર્થોની માત્રા વધી જાય છે ત્યારે પ્રદૂષિત થઈ જાય. એટલે કે જે તરલ અશુદ્ધ કાર્બનિક અને અકાર્બનિક પદાર્થો હોય છે, જેમાં પ્રદૂષિત પદાર્થોની માત્રા વધવાથી પાણી અશુદ્ધ બને છે. પાણી જાતે શુદ્ધ થવાની ક્ષમતા ધરાવતું નથી. એટલે કે પાણી જાતે શુદ્ધ થઈ શકે એવી એનામાં ગુણધર્મ નથી અથવા તો તે એવી ક્ષમતા ધરાવતું નથી. જ્યારે ઔદ્યોગિક ઉત્પાદન પ્રક્રિયાથી જે પેદા થતી અવાંછિત ચીજ જેવી પ્રક્રિયાઓને અંતે વધેલું પાણી અનેક ભાગ અનેક ભારે ધાતુઓ, રાસાયણિક અવશેષો વગેરેને કારણે જળાશયો દૂષિત થાય છે. તેના પાણી પર નભતી જીવસૃષ્ટિ પણ નષ્ટ થાય છે. એટલે કે જે ઉદ્યોગમાંથી જે પાણી છોડવામાં આવે છે, છેલ્લું વધેલું પ્રોડક્ટ પ્રોડક્શન ઉત્પાદન અને અંતિમ ક્રિયામાં જે પાણી વધેલું છે એ જે નદી અથવા સરોવરમાં છોડવામાં આવે છે, અથવા તો ભારે ધાતુઓના જે ઉદ્યોગો છે, રાસાયણિક અવશેષો વગેરે જે પાણીમાં ભળે છે, જળમાં, તેના કારણે જળ જે જળાશયો હોય છે એ દૂષિત થતા હોય છે અને એ જળાશયો ઉપર નભતી જે જીવસૃષ્ટિ છે એ પણ નષ્ટ થાય છે. ચર્મ ઉદ્યોગ, કાગળ ઉદ્યોગ અને રસાયણ ઉદ્યોગમાંથી મોટા પ્રમાણમાં જળ પ્રદૂષણ થાય છે. એટલે કે જે જે ચર્મ ઉદ્યોગ છે, કાગળના ઉદ્યોગ છે, રસાયણ ઉદ્યોગ છે, એમાં મોટા પ્રમાણમાં જળનું પ્રદૂષણ થતું હોય છે. હરિયાળી ક્રાંતિની સાથે સાથે ખેતીમાં પણ વપરાતા કીટકનાશકો અને અકાર્બનિક દ્રવ્યોથી બનેલા ખાતરનો ખાતરનો વપરાશ અમર્યાદિત રીતે વધ્યો છે, જેના કારણે પણ જળ પ્રદૂષણ થાય છે. એટલે કે જે હરિયાળી ક્રાંતિના જે ઝુંબેશ ચાલે છે એ સાથે સાથે તેની જે ખેતીમાં કીટનાશક દવાઓ વપરાય છે, કાર્બનિક દ્રવ્યોથી બનેલા ખાતરોનો વપરાશ થાય છે, જેના કારણે પણ જળ પ્રદૂષણ, ભૂમિ પ્રદૂષણ પણ થાય છે. રસાયણો ખેતરમાંથી વરસાદી પાણી સાથે વહીને જળાશયોમાં પહોંચી જાય છે અને જળાશયોને પ્રદૂષિત કરે છે. પાણી જમીનમાં ઉતરીને ભૂમિગત જળને પણ પ્રદૂષિત કરે. એટલે કે જ્યારે જે સપાટી પરનું પાણી છે એ જમીનમાં ભૂમિગતમાં ઉતરે છે ભૂમિમાં, તો જે ભૂમિગત જળ હોય છે એને પણ પ્રદૂષિત કરે છે. નાઇટ્રેટના ખાતરોને કારણે ભૂમિગત જળમાં તેની માત્રા વધે છે. નદી સરોવર કાંઠે યોજાતા મેળાઓ, તીર્થયાત્રાઓ વગેરે સાંસ્કૃતિક ગતિવિધિઓ પણ જળ પ્રદૂષણ માટે જવાબદાર છે. જે નદી નદી સરોવર કાંઠા પર જે મેળાઓ અથવા તો સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાય છે તેના કારણે પણ જળનું પ્રદૂષણ થાય છે. તો આ સાંસ્કૃતિક ગતિવિધિઓ છે, મેળાઓ વગેરે એ પણ જળ પ્રદૂષણ માટે જવાબદાર છે. એક અંદાજ મુજબ ભારતમાં ઉપલબ્ધ જળનો જથ્થો લગભગ સિત્તેર ટકા હિસ્સો પ્રદૂષિત થઈ ચૂક્યો છે. એટલે કે અંદાજ મુજબ ભારતમાં જે જળ જથ્થો ઉપલબ્ધ છે તેના સિત્તેર ટકા જેટલો હિસ્સો પ્રદૂષિત થઈ ચૂક્યો છે એવો સર્વે કાઢવામાં આવ્યો છે. જ્યારે જળ પ્રદૂષણ થાય છે તો તેની અસર શું શું જોવા મળે છે, તો અહીંયા જોઈએ જળ પ્રદૂષણની અસરો. જળ પર આધારિત જે જીવસૃષ્ટિના જીવનચક્રમાં ભારે ખલેલ પડે છે. એટલે કે જે જળ આધારિત જીવસૃષ્ટિ છે તેના જીવનચક્રમાં જળ પ્રદૂષણના લીધે ભારે ખલેલ પડે છે. મોટા જળાશયો કે નદીઓ વરસાદી પાણી સાથે સાથે આવતા જૈવિક અને અજૈવિક દ્રવ્યોથી ભરમારથી ક્યારેક અનિચ્છનીય વનસ્પતિ કે કીટકોના ઉપદ્રવની સમસ્યા વર્ણવે છે. વિવિધ પ્રકારના પાણીજન્ય રોગો પ્રદૂષિત પાણી પીવાથી થાય છે. એટલે કે જે જળ જળ પ્રદૂષણ થાય છે જેના કારણે વિવિધ પ્રકારના રોગો પણ થાય છે, જેમાં ઝાડા ઉલટી, કૃત્રિમ કૃમિ અને હેપેટાઈ હેપેટાઇટિસ મુખ્ય રોગો છે. આવા રોગો થતા હોય છે જે પ્રદૂષિત પાણી પીવાથી. પ્રદૂષિત જળના જળાશયોમાં માછલા અને અન્ય સજીવો પર પણ તેની માઠી અસર પડે છે. તેના ખોરાકમાં ઉપયોગ કરનાર બીમારીનો ભોગ બને છે. એટલે કે જે પ્રદૂષિત જળ હોય છે તેમાં જે માછલાઓ અને અન્ય સજીવો રહેતા હોય છે તેના પર માઠી અસર જોવા મળતી હોય છે. આ માછલાઓ વગેરેનો ખોરાક જે માનવી કરે છે અથવા તેનો બીજો કોઈ પણ ઉપયોગ કરે છે તો તેમના તે પણ બીમારીના ભોગ બને છે. જળ સપાટી પરના જળને પ્રદૂષિત કરવાની સાથે સાથે જમીનમાં ઉતરીને ભૂમિગત જળની ગુણવત્તા બગાડે છે. એટલે કે જે જળ સપાટી છે એ જળ ભૂમિ ભૂમિમાં ઉતરે છે અને ભૂમિગત જળની ગુણવત્તા પણ બગાડે છે. આ નુકસાન આ નુકસાન આવનારી પેઢીઓ પેઢીઓને સદીઓ સુધી ભોગવવું પડશે. પ્રદૂષિત પાણીથી સિંચાઈ કરાય તો ક્યારેક પાક નષ્ટ થાય છે. એટલે કે જે પાણી પ્રદૂષિત છે એના દ્વારા સિંચાઈ કરવામાં આવે તો પાકને પણ નષ્ટ કરે છે. પ્રદૂષિત પાણી પાણીથી પકવતા શાકભાજી કે ફળોના પાકમાં પ્રદૂષકોની હાજરી નોંધાય છે. એટલે સ્વાભાવિક છે કે જે પ્રદૂષિત પાણીથી જે પાક પકવવામાં આવે છે એમાં પ્રદૂષકોની હાજરી હોય છે. સંશોધન અનુસાર પ્રદૂષિત નદીઓમાં ભાઠા ભાઠામાં ઉગતા શાકભાજી પેદાશ અને ઝેરી દ્રવ્યોનું દ્રવ્યો હોવાનું પણ માલુમ પડે છે. એના પછી થાય છે હવાનું પ્રદૂષણ. હવાનું પ્રદૂષણ હવા શુદ્ધ એ હવા શુદ્ધ હવા એ સ્વચ્છ જીવનની અત્યંત પાયાની જરૂરિયાતમંદ એક છે. એટલે કે માનવમાં જીવન માટે સ્વચ્છ હવા પણ એક જરૂરી તત્વ છે, તો તેના માટે શુદ્ધ હવા એ સ્વસ્થની અત્યંત પાયાની જરૂરિયાત ગણવામાં આવે છે. ખોરાક વગેરે માનવ લાંબો સમય સુધી જીવી શકાય, એટલે કે ખોરાક વગર માનવી લાંબો સમય સુધી જીવી શકે, પરંતુ અહીંયા હવા વિના કલ્પના પણ કરી શકાય નહીં. બે તમે બે મિનિટ માટે પણ શ્વાસ રોકીને બતાવો તો ખબર પડશે કે આપણે હવાની કેટલી જરૂરિયાત છે. ઉદ્યોગો, વાહનો અને વિવિધ પ્રકારના ઈંધણોના વપરાશથી પર્યાવરણમાં ઝેરી ધુમાડો ફેલાય છે. એટલે કે જે ઉદ્યોગો છે, મોટા મોટા ઉદ્યોગો, વાહનો છે, વિવિધ પ્રકારના ઈંધણો જે વપરાય છે તેના કારણે પર્યાવરણમાં ઝેરી ધુમાડો ફેલાય છે. તેના પરિણામે વાતાવરણ પ્રદૂષિત થાય છે. એટલે કે જે ધુમાડો પર્યાવરણમાં ભેળાય છે જેના કારણે વાતાવરણ પ્રદૂષિત થાય છે. માનવીની આધુનિક થવાની જે આધુનિક થવાની ઘેલછાઓ છે તેના કારણે વાતાવરણમાં અનેક પ્રકારના વાતાવરણને આપણે ઉકરડામાં ફેરવી નાખ્યું છે. વાતાવરણમાં આપણે ઘન, પ્રવાહી અને વાયુ સ્વરૂપે કચરાનો અવિરતપણે ઠાલવ્યા કરે છે. એટલે જે વાતાવરણ છે તેમાં આપણે ઘન, પ્રવાહી અને વાયુ સ્વરૂપે અનેક પ્રકારનો કચરો ઠાલવ્યા કરીએ છીએ, જેના પરિણામે આ બધું પ્રદૂષણ ફેલાતું હોય છે. લગભગ છેલ્લા પચાસ વર્ષોમાં અશ્મિભૂત ઈંધણનો વધતો જતા વપરાશથી હવામાં sulphur dioxide, carbon dioxide, carbon monoxide, સીસુ જેવી અશુદ્ધિઓ મોટી માત્રામાં વાતાવરણમાં ભળે છે. મિત્રો, આ પોઈન્ટ યાદ રાખજો કે હવામાં ભળતા પ્રદૂષિત વાયુઓ sulphur dioxide, carbon dioxide, carbon monoxide, સીસુ જેવી અશુદ્ધ અશુદ્ધિઓની માત્રા વાતાવરણમાં ભળે છે. વાયુ પ્રદૂષણ થવાથી જે અસરો થાય છે, જે કે વાયુ પ્રદૂષણની અસરો, જેમાં રાસાયણિક પ્રદૂષકોને કારણે ઓઝોનમાં ઓઝોનના પડમાં ગાબડા પડવાની જીવસૃષ્ટિ માટે ખતરો ઊભો થાય છે. એટલે કે જે વાતાવરણમાં આવેલું જે ઓઝોન સ્તર છે, જેમાં રાસાયણિક પ્રદૂષણના કારણે ઓઝોન સ્તરનું જે ઓઝોનનું પડ છે તેમાં ગાબડું પડે છે, જે જીવસૃષ્ટિ માટે ખતરો ઊભો થઈ રહ્યો છે. હવામાં સલ્ફર ડાયોક્સાઇડની ઊંચી માત્રાથી તેજાબી વરસાદ માટે જવાબદાર, એટલે કે જ્યારે હવામાં સલ્ફર ડાયોક્સાઇડનું પ્રમાણ વધે તો તેજાબી વરસાદ થાય, એસિડ વરસાદ, તેજાબી વરસાદ મતલબ એસિડ વરસાદ માટે જવાબદાર છે. ગીચ વસ્તી ધરાવતા પ્રદૂષિત શહેરોમાં ધૂંધાળા સૂર્યોદય અને સૂર્યાસ્ત પણ વાયુ પ્રદૂષણના પરિણામે જ હોય છે. એટલે કે જે ગીચ વસ્તી ધરાવતા જે શહેરો છે તેમાં સૂર્યોદય અને સૂર્યાસ્ત વખતે ધૂંધાળું વાતાવરણ જોવા મળતું હોય છે. તે તેનું કારણ આ જ છે કે વધતું જતું પ્રદૂષણ. શહેરી વિસ્તારમાં ઠંડી ઋતુમાં વહેલી સવારે જોવા મળતું ગાઢ ધુમ્મસ રોજબરોજની પ્રવૃત્તિઓમાં બાધક બને છે. એટલે કે જે શહેરી વિસ્તાર છે જ્યાં વાયુનું પ્રદૂષણ થતું હોવાથી વહેલી સવારે ધુમ્મસ જેવું ગાઢ દરરોજનું રોજબરોજ જોવા મળતું હોય છે, જે રોજબરોજની પ્રવૃત્તિઓમાં આવવા જવા માટે અવરોધક બનતું હોય છે. માનવોની ચામડી, શ્વસન તંત્ર અને ગળાના રોગ થવાની સંભાવના રહે છે. વાયુના પ્રદૂષણના કારણે માનવ પર માનવ પર ચામડીના રોગો, શ્વસન અને ગળાના રોગોની ગળાના રોગો થવાની સંભાવના રહે છે. હવામાં રહેલી સીસાની અશુદ્ધિ ચેતાતંત્ર, મૂત્રપિંડ અને હૃદય પર ખતરનાક અસર નો જન્મ લે છે. એટલે કે જે હવામાં જે સીસાની અશુદ્ધિ માત્રા વધારે જોવા મળતી હોય છે, જેના કારણે ચેતાતંત્ર, મૂત્રપિંડ અને હૃદય પર ખતરનાક અસર જોવા મળે છે. બાગાયતી ખેતીમાં વાયુ પ્રદૂષણની અસરથી પાક ઉત્પાદન ઘટે છે. એટલે કે જે બાગાયતી ખેતી થતી હોય છે, જેમાં વાયુ પ્રદૂષણના કારણે પાક ઉત્પાદન પણ ઘટે છે. પછી છે ભૂમિનું પ્રદૂષણ. ભૂમિનું પ્રદૂષણ કેવી રીતે થાય છે? તો જમીન આપણને ખોરાક, વસ્ત્ર અને નિવાસ સ્થાનની પ્રાથમિક જરૂરિયાત પૂરી પાડે છે. તો જમીન દ્વારા આપણે ખોરાક, વસ્ત્ર અને નિવાસની પ્રાથમિક જરૂરિયાત પૂરી પૂરી પાડે છે. જમીનની ગુણવત્તામાં ઘટાડો થતાં ભૂમિનું પ્રદૂષણ કહે છે. એટલે કે જમીનની ગુણવત્તામાં ઘટાડો થાય છે, જેને આપણે ભૂમિનું પ્રદૂષણ કહીએ છીએ. જમીનની આર્થિક અને જૈવિક ઉત્પાદનમાં ભારે ઘટાડો થાય છે. ઔદ્યોગિક કચરો, અયોગ્ય નિકાલ તથા રાસાયણિક ખાતરો અને જંતુનાશક દવાઓના ઉપયોગથી મુખ્યત્વે જમીનનું પ્રદૂષણ થાય છે. ઉદ્યોગમાંથી જે કચરો નીકળે છે એ એનો અયોગ્ય નિકાલ કરવા અયોગ્ય નિકાલ તેમજ રાસાયણિક ખાતરો, જંતુનાશક દવાઓનો ઉપયોગ, જેના કારણેથી આપણે ભૂમિનું પ્રદૂષણ થતું હોય છે. જમીનના પ્રદૂષણના લાંબા ગાળાના પરિણામે ખૂબ જ ગંભીર અસર જોવા મળે છે. ભૂમિ પ્રદૂષણની અસરો. ભૂમિ પ્રદૂષણથી કઈ કઈ અસરો થાય છે? ક્યારેક ભૂમિ તેની સંપૂર્ણ ઉત્પાદન ઉત્પાદકતા ગુમાવીને તદ્દન નિરુપયોગી બની જાય છે. એટલે કે ભૂમિનું પ્રદૂષણ થવાથી ક્યારેક સંપૂર્ણપણે ભૂમિ જે ઉત્પાદન પાક ઉત્પાદન માટેની જે ગુણવત્તા ધરાવે છે તે સંપૂર્ણપણે ગુમાવી દે છે અને તદ્દન નિરુપયોગી, બિનઉપયોગી બની જાય છે. જે તે પ્રદેશની પાક તરાહ બદલવી પડે છે. તેની અસર સરવાળે રોજગાર રોજગારી અને લોકજીવન પર અસર થાય છે. કારણ કે જો સારી માત્રામાં પાક ઉત્પાદન ના થાય તો તેને જે રોજગારી માટે ખેડૂતો છે તેમને પણ અસર પડે છે. નકામી બનેલી ભૂમિનો પુનઃ ઉપયોગ બનાવવા માટે ખૂબ જ પ્રક્રિયા લાંબી કરવી પડે. એટલે કે જે નકામી ભૂમિ બની જાય છે તેને પુનઃ ઉપયોગ કરવા માટે તેને તેની પ્રક્રિયા ખૂબ જ લાંબી બની જાય છે, અટપટી અને ખર્ચાળ છે. તેથી જમીનમાં આ પ્રદૂષણ કોઈ પણ ભોગે અટકાવવું, એટલે કે જમીન પ્રદૂષણ અટકાવવું જરૂરી છે, કારણ કે તેને પુનઃ ઉપયોગ કરવા બનાવવા માટે ખૂબ જ લાંબો સમય લાગતો હોય છે.
જે પ્રદૂષિત જમીન છે, જમીનમાંથી નીચે ઉતરતું પાણી ભૂમિગત જળને પણ દૂષિત બનાવે છે. સુંદર સુંદર નયનરમ્ય દ્રશ્યોના સ્થાને ઉજ્જડ અને વેરાન જમીન બનતા પૃથ્વીનું કુદરતી સૌંદર્ય નષ્ટ થાય છે. એટલે કે જે ભૂમિના પ્રદૂષણના કારણે જે જગ્યા પર, જે પ્રદેશના જે નયનરમ્ય દ્રશ્યો જોવા મળતા હોય છે એ ઉજ્જડ બને છે, વેરાન બની જાય છે અને પૃથ્વીનું જે કુદરતી સૌંદર્ય જોવા મળે છે એ નષ્ટ પામે છે. પછી છે ધ્વનિ પ્રદૂષણ. ધ્વનિ પ્રદૂષણ એ અવાજની માત્રા માનવીની સહનશક્તિની સીમાથી વધી જાય તો તેને આપણે ધ્વનિ પ્રદૂષણ કહીએ છીએ. મિત્રો, ધ્વનિનું પ્રદૂષણ માનવીની સાંભળવાની ક્ષમતા કેટલી છે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અવાજની માત્રા માનવીની સહનશક્તિની સીમાથી વધી જાય ત્યારે તેને આપણે ધ્વનિ પ્રદૂષણ કહીએ છીએ. વિવિધ ઉદ્યોગો, વિમાનો, સાયરન, લાઉડ સ્પીકર વગેરેમાં પેદા થતો અવાજ ધ્વનિ પ્રદૂષણ માટે જવાબદાર છે. માર્ગ, વાહન વ્યવહાર સાધનોથી થતો ઘોંઘાટ ધ્વનિ પ્રદૂષણ માટે પણ વધુ જવાબદાર બને છે. ઔદ્યોગિક વિસ્તારો, રેલ માર્ગ, સડક માર્ગ અને વિમાન મથકો જેમ જેમ દૂર જઈએ તેમ તેમ ધ્વનિનું પ્રદૂષણની માત્રા ઘટતી જાય છે. મોટા શહેરોની વ્યસ્ત સડકો પર ધ્વનિ પ્રદૂષણ અત્યંત ખતરનાક માત્રામાં જોવા મળે છે. શહેરીકરણ અને ઔદ્યોગિકરણની સાથે સાથે તેની માત્રા અને તીવ્રતામાં સતત વધતા જાય છે. એટલે કે જે ધ્વનિનું પ્રદૂષણ છે એ શહેરીકરણ વધુ જોવા મળે છે. ઔદ્યોગિકરણની સાથે સાથે પણ તેની તીવ્રતામાં સૌથી વધારો વધારો જોવા મળે છે. ધ્વનિ પ્રદૂષણની અસરો. ધ્વનિ પ્રદૂષણની અસરો શું શું થાય છે? તો સતત ઊંચા ઘોંઘાટમાં કામ કરતા લોકો માનસિક તણાવ અનુભવે છે અને તેનો સ્વભાવ ચીડિયાપણું બની જાય છે. એટલે કે જે ઊંચા ઘોંઘાટના કારણે જે લોકો કામ કરે છે, જે ઊંચા ઘોંઘાટની આસપાસ તેનો માનસિક તણાવ માનસિક તણાવ અનુભવાય છે તેને અને ચીડિયાપણું તેનો સ્વભાવ બને છે. યંત્રોના ભારે અવાજ અને યંત્રોના ભારે અવાજ વચ્ચે કામ કરતા લોકો લાંબા ગાળે બહેરાશ અનુભવે છે. એટલે કે લાંબો સમય જતાં એ બહેરાશ પણ અનુભવે છે. તીવ્ર ઘોંઘાટ વચ્ચે કામ કરતા લોકોના હૃદયના ધબકારા વધી જાય છે. એટલે જ્યાં તીવ્ર ઘોંઘાટ હોય છે એમાં લોકોના ધબકારા વધી જાય છે. જેમ કે અત્યારે ડીજે સિસ્ટમ ચાલે છે તો તેમાં તેની આસપાસ એકદમ નજીક હોય તો આપણા હૃદયના ધબકારા વધી જતા હોય છે. તો આવા તીવ્ર ઘોંઘાટના કારણે જે માનવીના હૃદયના ધબકારા વધી જતા હોય છે, તેથી તેમની સૂંઘવાની અને જોવાની શક્તિઓ પણ ક્ષીણ થવા લાગે છે. ધ્વનિ પ્રદૂષણ જો આ રીતે નિરંકુશ વ્યાપ્ત થતું રહેશે તો એક દિવસ આપણે સામાન્ય વાતો પણ ઘંટા કે બૂમો પાડીને કરવી પડશે. ધ્વનિના પ્રદૂષણના આવા વ્યાપ્ત કારણે આપણે સામાન્યપણે વાતો અથવા તો બૂમો પાડીને કરવું પડશે. ધ્વનિ પ્રદૂષણથી પાલતુ પ્રાણીઓ પણ ખલેલ અનુભવે છે.
હવે અહીંયા આપણે એક ટોપિક આપ્યો છે કે પ્રદૂષણ અટકાવવાના ઉપયોગો, તો એ જોઈ લઈએ. પ્રવાહી પ્રદૂષણ અટકાવવા માટે શું શું ઉપયોગ ઉપાયો કરવા જોઈએ? તો પ્રવાહી કચરાને યોગ્ય પ્રક્રિયામાં નિકાલ કરવો જોઈએ, એટલે કે જે પ્રવાહી કચરો છે એને યોગ્ય પ્રક્રિયા કરીને નિકાલ કરવો જોઈએ. રાસાયણિક ખાતરો અને કીટનાશકોને બદલે જૈવિક ખાતરો અને જૈવિક કીટનાશકોનો ઉપયોગ વધારવો જોઈએ, એટલે કે જે રાસાયણિક ખાતરો છે એનો ઉપયોગ ઓછો કરવો અને જૈવિક ખાતરનો વધુ પડતો ઉપયોગ કરવો. બીજું છે કીટનાશક, જે કીટનાશક રસાયણો છે એનો ઓછો ઉપયોગ કરીને જૈવિક કીટનાશકનો ઉપયોગ કરવો. નદી સરોવરના કાંઠે યોજાતા ધાર્મિક કે સાંસ્કૃતિક કાર્યક્રમો દરમિયાન પ્રવાહી અને ઘન કચરાનો નિકાલ વૈજ્ઞાનિક ઢબે થાય તેવું આયોજન કરવું, એટલે કે જે નદી સરોવરના કાંઠે જે મેળાઓ અથવા ધાર્મિક સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાય છે ત્યાં ઘન કચરો અને પ્રવાહી કચરોનો યોગ્ય રીતે વૈજ્ઞાનિક ઢબે નિકાલ થાય એવું આયોજન કરીને મેળાઓ મેળાઓનું આયોજન કરવાનું. ઉદ્યોગોમાંથી નીકળતા વાયુઓ, પ્રવાહી પ્રવાહી કચરો કે ઘન કચરામાંથી દૂષિત દ્રવ્યો દૂર કરવાની પ્રક્રિયા કર્યા બાદ જ તેનો નિકાલ કરવો, એટલે કે જે ઉદ્યોગો છે તેમાં જે વાયુ, પ્રવાહી કે ઘન સ્વરૂપે જે દૂષિત કચરો બહાર આવે છે તેનો યોગ્ય નિકાલ કરવો, કાં તો એને દૂષિત કચરામાંથી જે વધુ પડતા દૂષિત દ્રવ્યો છે તેનો યોગ્ય નિકાલ અથવા એનો રિસાયકલિંગ પ્રક્રિયા કરીને એનો નિકાલ કરવો. નવા ઉદ્યોગોની જે સ્થાપના થાય છે તેમાં શરૂઆતથી જ જે ઉદ્યોગમાં થનારા પ્રદૂષણને અટકાવવા વિશે આગોતરું આયોજન કરવું. નગર કે વસાહતોના આયોજનમાં વનીકરણ યોગ્ય પ્રમાણમાં કરવાથી, વાહનોની ડિઝાઇનમાંથી જરૂરી ફેરફાર કરવાથી અને ધ્વનિ પ્રદૂષણ ઘટાડી શકાય. એટલે કે જે નવા નગરો અથવા વસાહતો બને છે ત્યાં વનીકરણનું યોગ્ય રીતે વનીકરણ કરવું અને વાહનોની ડિઝાઇનમાં પણ જરૂરી ફેરફાર કરવો, જેથી કરીને ધ્વનિ પ્રદૂષણ ઘટાડી શકાય. કાયદાકીય જોગવાઈઓ અને તેનો ચુસ્ત અમલ કરાવવો, એટલે કે કાયદા અમુક એવા કાયદાઓ બનાવવા અને તેનો ચુસ્તપણે અમલ કરાવવો. શાળા કોલેજો શાળા કોલેજોમાં આ સમસ્યાથી ભાવિ પેઢીને અવગત કરી અને જાગૃતિ લાવવી જોઈએ, એટલે કે જે શાળા અથવા કોલેજોમાં છોકરાઓને આ જે પ્રદૂષણ માટેની તેમને જાગૃતિ લાવવી જોઈએ. એ સિવાય સમાજમાં વિવિધ જ્ઞાતિ મંડળો કે સ્વૈચ્છિક સ્વૈચ્છિક સંસ્થાઓ ચાલે છે, જેમાં સમસ્યા આ સમસ્યાના હલ માટે એક ચળવળ સ્વરૂપે જાગૃતિ અભિયાન પણ ચલાવવું જોઈએ. વાયુ પ્રદૂષણ ફેલાવતા અશ્મિભૂત બળતણને બદલે શક્ય હોય ત્યાં અક્ષય ઉર્જાનો સ્ત્રોત સ્ત્રોતનો વપરાશ વધારવો. દાહ સંસ્કાર, અગ્નિ સંસ્કાર માટે લાકડાને બદલે વિદ્યુત કે સીએનજી ભઠ્ઠીનો વિકલ્પની સગવડો કરવી અથવા પ્રચલન વધારવું. પ્રદૂષણ અટકાવવા માટે લાંબા ગાળાના પગલાં અને તે પણ દ્રઢ ઈચ્છાશક્તિથી લેવાયેલા લેવાય તો જરૂરી આપણે જરૂરથી આપણે પ્રદૂષણની વિઘાતક અસરને નિવારી શકીશું.
તો મિત્રો, બને એટલું પ્રદૂષણ, આપણે પર્યાવરણનું પ્રદૂષણ અટકાવીએ એવું કોશિશ કરજો તમે પણ અને હું પણ. અહીંયા સુધી બની રહ્યા તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. આપણે પર્યાવરણનો ટોપિક અહીંયા પૂરો થાય છે, પર્યાવરણના પ્રદૂષણનો. ચાલો તો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં નવા ટોપિક સાથે. જય હિન્દ, જય ભારત.